જો કપાસનું વાવેતર વાવાઝોડામાં હલાઈ નાખ્યા એટલે એનો મૂળ હલી ગયું, એટલે જો 500 તો આવી ગઈ છે. એકલા કેરે કેરે રહ્યો છે. જો હવે વેણા આવી ગયા છે, પહેલાં નોરતે વેણી લેવાનો છે, આજ નહીં કાલ વેણી જાય. જો જો ફાટી ગયો છે. જુઓ હવે એક કપાય ક્યારે છે લાગે છે ને, દેખાય છે, ઘણો ખરો બગડી ગયો કપા. ને કપાસ તો નકર સારો હતો, માથું વટી ગયો હતો, પણ વાવાઝોડું આવ્યું ને પછી કપા બગડી ગયો છે ને પડી ગયો છે. તો ઘણો ખરો પડી ગયો છે ને બગડી ગયો છે, લગભગ બગડી ગયો છે. જો પડી તમાકુ રાખેલું છે, તમાકુની વખત આવી ગઈ છે, રોપ વવાઈ ગયા છે. કપા પડી ગયો છે. શું કપા છે જુઓ તમે, સારો લાગે તો લાઈક કરજો ને લખવું હોય તો લખજો. હે નિકા, જો ને આ અંદર પેડા વાયા હતા, ચેવા વધ્યા ચેવડા ચેવડા છે. જુઓ ખાતા ખાતા વધી પડ્યા. જુઓ હે કેવા વધ્યા છે. જુઓ અંદર નાખ્યા હતા. જો આ કપા વાવાઝોડાના લીધે ફાડી નાખ્યો છે. નકર કપા સારો હતો. હા પડી ગયો છે. કાં તો માથું માથું મેળજો. આજે પેડા દેખાય ને એવડો એવડો કપા હતો ઊંચો, પણ કેરું ઘણું આવ્યું હતું એટલે પડી ગયો. ફાલી જબર હતો, કેરું જબર આવ્યું. જો સારો હતો કપા. વહેલા વહેલા ભેંસું સારા રહ્યા ને વીડિયો બનાવ્યો હોય, વીડિયો જોજો, ગમે તો લાઈક કરજો હો. આપણે ફોલોવરને કહું છું.
કપા વેણાવા આવી ગયો છે. પહેલાં નોરતે વેણવાનો છે. હવે કાલ આજની તારીખથી જોઈ લો, 21 તો થઈ ગઈ છે. કાલ નોરતો થઈ જાય. કાલથી જ વહેલા ચાલુ કરી દેવાનો છે ને કાલે વિડીયો વેણે એનો પણ આવી જશે. એટલે લાઈક શેર કરતા રહેજો. જય જવાન, જય કિસાન.